ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા જોડણીનો પાર્ટ 2 છે જોવાનો છે, બરાબર. જોડણીના અમુક નિયમો છે એની સમજૂતી છે આપણે આગળ મેળવી લીધી છે. હવે આ બીજો વિડીયો છે, બરાબર. એની અંદરથી છે થોડું ઘણું શીખી લ્યો એટલે તમારે માર્ક પાકા, બરાબર. હવે અહીંયા જોઈએ જોડણીના નિયમો, તો શરૂઆતમાં છે એ કુ આવવો જોઈએ, પણ કેવો? તો કે હસ્વ હોવો જોઈએ, બરાબર. હવે અહીંયા એના ઉદાહરણો આપણે જોઈએ તો કુ સેવા, અહીંયા કુ છે કેવો છે? તો કે હસ્વ છે. કુટેવ, કુ છે કેવો છે? હસ્વ છે. ત્યાર પછી જોઈએ તો કુપુત્ર, ત્યાર પછી કુરિવાજ, ત્યાર પછી જોઈએ તો કુમાર્ગ છે, બરાબર. આગળ જોઈએ તો કુયોગ છે, ત્યાર પછી કુબુદ્ધિ અને કુવાક્ય, અહીંયા કુ છે હસ્વ આવશે, બરાબર. આ બધા જોઈએ તો અહીંયા કુ છે કેવા છે? તો કે હસ્વ આપેલા છે, બરાબર. હવે અહીંયા અપવાદો છે જોવા જઈએ તો કુકડો, કુકડો આપણે બીજી રીતે લખીએ તો આમ લખાશે. નિયમ ઉપર જઈએ તો, બરાબર, નિયમ ઉપર જઈએ તો કુકડો આ રીતે લખાશે. આ કુકડો છે ને આપણો ખોટો પડે, બરાબર. ગમે ત્યાં મૂક્યો ને કુકડો પાછો દઈ જાય, બરાબર. એટલે આવું નહીં કરીએ આપણે, છે આ નિયમ બહાર આવે છે આપણા માટે, બરાબર. હવે અહીંયા જોઈએ તો કુખ છે, ત્યાર પછી કૂતરું, કૂણું, કૂચ, આ બધાની અંદર આપણે જોવા જઈએ ને તો દીર્ઘ ઉ આવે છે, એટલા માટે છે અહીંયા શેમાં આવશે? તો કે અપવાદની અંદર આવશે. આમ લખાય ને તો આ નિયમમાં આવે, પણ આમ તો છે આપણા માટે ખોટું પડશે. હવે અહીંયા જોઈએ તો શરૂઆતમાં છે દૂર આવતું હોય, અહીંયા જોઈએ તો દુર્ભાગ્ય, બરાબર. અહીંયા જુઓ રેફ તરીકે ર આવે છે. ત્યાર પછી દુર્યોધન, અહીંયા પણ રેફ તરીકે છે. દુરાચાર, અહીંયા ર એમનેમ આવી ગયો જ છે. ત્યાર પછી દુર્ઘટના, અહીંયા પણ રેફ છે. દ્વિરુક્તિ, બરાબર. ત્યાર પછી જોઈએ તો દુરાત્મા, દુરાચાર, આ બધાની અંદર ર છે. હવે અહીંયા જોઈએ તો દુર્લભ, અહીંયા ર છે કેવો છે? તો કે રેફ તરીકે છે. હવે અહીંયા જોઈએ તો દુર્ગંધ, અહીંયા પણ છે રેફ તરીકે છે. ત્યાર પછી જોઈએ તો દુર્જન, દુર્બળ, બરાબર. આ બધા છે કઈ રીતે આવ્યા? તો કે રેફ તરીકે ર આવેલો છે. હવે અહીંયા જોઈએ તો દૂર છે, અહીંયા દૂર છે, ર છે, રૂ છે, ઉ છે, બરાબર. આ છે કઈ રીતે આવવો જોઈએ? તો કે હસવો આવવો જોઈએ. અહીંયા છે કઈ રીતે છે? તો કે દીર્ઘ છે, આટલા માટે છે આ અપવાદની અંદર છે. હવે અહીંયા જોઈએ તો દૂરબીન છે, અહીંયા દૂ છે કેવો છે? તો કે દીર્ઘ છે, બરાબર. આગળ હવે જોઈએ તો હવે અહીંયા આવે છે શરૂઆતમાં છે ઉપ આવતો હોય, ઉ છે કેવો હોવો જોઈએ? તો કે હસ્વ હોવો જોઈએ. અહીંયા જોઈએ તો ઉપભોક્તા, ત્યાર પછી ઉપમેય, ત્યાર પછી ઉપકરણ, ઉપજીવી, ઉપપદ, ઉપદ્રવ, બરાબર. આ બધાની અંદર જોઈએ ને તો ઉ છે કેવો છે? તો કે હસ્વ છે અને પ છે. હવે અહીંયા જોઈએ તો ઉપગ્રહ, ઉપદેશ, ઉપનામ, ઉપહાર, ઉપમાન, ઉપયોગ, ઉપકાર, ત્યાર પછી જોઈએ તો ઉપજાતિ, બરાબર. આ બધાની અંદર ઉ છે એ કેવો છે? તો કે હસ્વ આવેલો છે. હવે અહીંયા જોઈએ તો ઉપજ, બરાબર. અહીંયા ઉ છે કેવો છે? તો કે દીર્ઘ આપેલો છે, તેથી આ અપવાદની અંદર અહીંયા છે. હવે અહીંયા જોઈએ તો ઉપણી છે, ઉપણીની અંદર ઉ છે કેવો છે? તો કે અપવાદની અંદર છે, બરાબર. હવે અહીંયા આપણે જોવા જઈએ ને તો આપણે આ નિયમો છે ને પાકા કરી લઈએ ને તો હવે નિયમની બહારનું છે તો એ આપણે આપણી રીતે વ્યવસ્થિત રીતે ગોઠવી શકશું, પણ નિયમની અંદરનું હશે એ આપણને સાચું જ પડશે, બરાબર? આગળ હવે જોઈએ તો શરૂઆતમાં છે શું આવતું હોય, પણ કેવો? તો કે હસ્વ હોવું જોઈએ, સુવાક્ય છે, સુહસ્વ છે. ત્યાર પછી સુલભ છે, શું છે કેવો છે? તો કે હસ્વ છે. ત્યાર પછી જોઈએ તો સુધીર, શું છે કેવો છે? તો કે હસ્વ છે. ત્યાર પછી જોઈએ તો સુલેખન, સુમિત્ર, ત્યાર પછી સુદર્શન, ત્યાર પછી સુપાત્ર. આ બધાની અંદર શું છે કેવા આપેલા છે? તો કે હસ્વ આપેલા છે. ત્યાર પછી જોઈએ તો સુવાસ છે, સુગંધ છે, સુભાષિત છે, ત્યાર પછી સુપુત્ર છે, ત્યાર પછી સુકર્મ છે. અહીંયા જોઈએ તો સુબોધ છે, સુવચન છે, બરાબર? આ બધાની અંદર શું છે કેવો આવે છે? તો કે હસ્વ આવે છે, હસ્વ ઉ છે. હવે અહીંયા આગળ જોઈએ તો શુકુ, અહીંયા ઉ છે કેવું છે? દીર્ઘ છે. ત્યાર પછી સૂક્ષ્મ દીર્ઘ છે. ત્યાર પછી સૂચન, સૂત્ર, શુક્તિ અને શુર. આ બધાની અંદર જોવા જઈએ તો ઉ છે કેવા છે? તો કે દીર્ઘ આવેલા છે, એટલા માટે એ શેમાં છે? તો કે અપવાદની અંદર છે, બરાબર? જો અહીંયા હ્રસ્વ જુઓ તો પછી આપણે એને અલગ લખવાના થાત જ નહીં, બરાબર? હવે આગળ જોઈએ તો અહીંયા આવે છે હવે કે શરૂઆતમાં છે એ ઊન આવતું હોય, બરાબર? અહીંયા જોઈએ તો ઉન્નત છે, અહીંયા ઉ છે એનો નિયમ છે પાછો, ઉ છે કેવો હોવો જોઈએ? તો કે હસ્વ હોવો જોઈએ. અહીંયા જોઈએ તો ઉન્નય, ઉત્મેશ, ઉન્મન અને ઉન્મુખ, બરાબર? આ બધાની અંદર તો કે ઉ છે હસ્વ છે, ન છે કેવો છે? તો કે અડધો છે. હવે અહીંયા જોઈએ તો ઉલ છે, બરાબર? અહીંયા ઉ છે કેવો હોવો જોઈએ? તો કે હસ્વ હોવો જોઈએ. અહીંયા જોઈએ તો ઉલ્લાસી, ઉલ્લેખનીય, ત્યાર પછી ઉલ્લોલ, ઉલ્લેખ, ઉલ્લંઘન અને ઉલ્લાદ, બરાબર? આ બધાની અંદર ઉ છે કેવો છે? તો કે હસ્વ છે, જુઓ અહીંયા છે, અને લ છે એ કેવો આવે છે? તો કે અડધો આવે છે. આગળ જોઈએ તો હવે અહીંયા શરૂઆતમાં છે ઉદ હોય, બરાબર? અહીંયા પણ ઉ છે હસ્વ હશે અને દ છે એ અડધો હશે. અહીંયા જોઈએ તો ઉદગતિ છે ઉદ, ત્યાર પછી ઉદબુદ્ધિ, ઉદ્ધાર, ત્યાર પછી ઉદ્ભવ, ઉદ્ગમ, ઉદ્ઘાટન અને ઉદ્દેશ. અહીંયા હવે ઉદ્ધાર અને ઉદ્ઘાટન અહીંયા જોઈએ ને તો બંને છે જોડાક્ષર છે હો, આ બંને છે ને એ જોડાક્ષર છે. આગળ હવે અહીંયા જોઈએ તો અહીંયા હવે આપણે જોઈએ તો શરૂઆતમાં છે દુષ આવતું હોય, બરાબર? તો અહીંયા દુષ્કાળ, દુ છે કેવો જોઈએ? તો કે હસ્વ હોવો જોઈએ. દુષ્કાળ, દુષ્કર્મ, દુષ્કર, દુષ્કાર્ય, દુષ્કીર્તિ અને દુસ્તર, બરાબર? આ બધાની અંદર જોવા જઈએ તો દુ છે કેવો છે? તો કે હસ્વ છે. ત્યાર પછી જોઈએ તો શરૂઆતમાં છે ઉત આવતું હોય અને ઉ છે કેવો હોય? તો કે હસ્વ હોય. હવે અહીંયા જોઈએ તો ઉત્સવ છે, અહીંયા ઉ છે કેવો છે? તો કે હસ્વ છે. ત્યાર પછી ઉત્પાદન, ઉ છે કેવો છે? હસ્વ છે. ત્યાર પછી જોઈએ તો ઉત્પત, ઉત્કર્ષ, ઉત્કૃષ્ટ, ઉત્તેજન, ઉત્કટ અને ઉત્કીર્ણ. ત્યાર પછી જોઈએ તો ઉત્કેન્દ્ર અને ઉત્પ્રેક્ષા. આ બધાની અંદર ત છે કેવો છે? તો કે હસ્વ, સોરી, ઉ છે એ કેવો છે? તો કે હસ્વ છે અને ત છે કેવો છે? તો કે હાફ આપેલો છે. હવે અહીંયા જોઈએ તો શરૂઆતની અંદર ઉદ આવતું હોય, અહીંયા જોઈએ તો ઉદ્દેશ, ત્યાર પછી ઉદ્ગતિ, ઉદ્બુદ્ધિ, ઉદ્ધાર, ઉદ્ભવ, ઉદ્ગમ અને ઉદ્ઘાટન. આ બધાની અંદર જોવા જઈએ ને તો ઉ છે કેવો છે? તો કે હસ્વ અને દ છે એ અડધો છે. હવે આગળ જોઈએ તો હવે બીજો નિયમ છે અહીંયા આવે છે. શું છે નિયમમાં? તો કે અંતમાં છે ઈત અથવા તો ઈતા આવતું હોય, પ્રત્યય લાગતો હોય તો હસ્વ લખાશે. શું? તો કે ઈ, બરાબર છે. જો અહીંયા આપણે જોઈ લઈએ, પેલા ઉદાહરણો છે એ ઈતના આપેલા છે, જોઈએ અહીંયા. હવે અહીંયા જોઈએ તો એકત્રિત, અહીંયા છે ઈત, બરાબર. અહીંયા જુઓ ત્ર છે, રસ્વ છે. પરાજિત, અહીંયા ઈત છે. ત્યાર પછી ગણિત, વિસર્જિત, સંગઠિત, કલંકિત, આકર્ષિત, ત્યાર પછી વિસ્મિત, પ્રચલિત, દોષિત, આચ્છાદિત, વ્યથિત, સંબોધિત, પ્રતિબંધિત, ત્યાર પછી સમુચિત, લેખિત, પ્રકાશિત અને અંકિત. આ બધાની અંદર જોવા જઈએ તો આપણને જે કંઈ અંતની અંદર ઈત આવે છે એ કેવો છે? તો કે હસ્વ આવશે. હવે અહીંયા અપવાદની અંદર જોવા જઈએ તો વિપરીત છે. આપણો નિયમ શું છે? તો કે હસ્વ હોવો જોઈએ છેલ્લે અંતમાં છે શબ્દની અંદર કોઈ પણ ઈત કે ઈતા આવે તો એ કેવો હોય? તો કે હસ્વ હોવો જોઈએ. અહીંયા શું છે? તો કે દીર્ઘ છે. અહીંયા જોઈએ રીતની અંદર ઈત છે એ કેવો છે? તો કે દીર્ઘ છે, બરાબર. એટલા માટે અપવાદની અંદર છે. હવે અહીંયા જો આ રીતે લખાતું હોત ને, આમ રીત છે એ હસ્વ હોય તો આ રીતે નહીં, તો છે એ સાચું પડત, બરાબર. પણ અહીંયા દીર્ઘ છે તો શેમાં આવશે? તો કે અપવાદની અંદર આવશે. અહીંયા જોઈએ તો વિનીત, અહીંયા નીત છે એ કેવો છે? તો કે દીર્ઘ છે. ત્યાર પછી જોઈએ તો પ્રતીત, અહીંયા તીત છે એ કેવો છે? તો કે દીર્ઘ છે, બરાબર. આગળ હવે ઈતાના ઉદાહરણો છે અહીંયા જોવાના છે. આ શેના છે? તો કે ઈતાના ઉદાહરણો છે. આગળ હવે અહીંયા જોઈએ તો પરિતા, અહીંયા પણ ઈતા છે એ કેવું હોવું જોઈએ? તો કે હસ્વ હોવું જોઈએ. ત્યાર પછી જોઈએ તો તેજસ્વીતા, નંદિતા, પરાજિતા, સહકારિતા, ઉપયોગિતા. ત્યાર પછી જોઈએ તો સરિતા, વનિતા, સંસ્કારિતા. આ બધાની અંદર ઈતા છે એ કેવા છે? તો કે હસ્વ આવશે. આગળ હવે જોઈએ, હવે અહીંયા આપણે નવો નિયમ છે જોઈએ તો અંતમાં ઈની પ્રત્યયમાં પહેલો હસ્વ અને બીજો દીર્ઘ લખાશે. ઈની જો લખાતો હોય, બરાબર, શબ્દની અંદર અંતમાં, તો છે એ પહેલો છે એ કેવો આવશે? તો કે હસ્વ અને બીજો છે એ દીર્ઘ આવશે. અહીંયા જોઈએ તો સુહાસિની છે, અહીંયા સી છે કેવો છે? હસ્વ છે અને ની છે એ કેવો છે? તો કે દીર્ઘ છે, બરાબર. બેયના છે ભેગું થવાનું નહીં, નહીતર છે ને બંને બાંધે, બરાબર. એવું યાદ રાખો એટલે યાદ રહી જશે. મંદાકિની, અહીંયા કી છે કેવો? હસ્વ અને ની દીર્ઘ. ત્યાર પછી જોઈએ તો જક્ષિણી, મોહિની, દામિની, મયુરવાહિની અને સંગીની. આ બધાની અંદર જોઈએ ને તો પેલો છે એ હસ્વ અને બીજો દીર્ઘ, આ રીતે જ છે અહીંયા આવશે. હવે અહીંયા નવો નિયમ છે, અંતમાં ઈય કે ઈન હોય તો પ્રત્યય છે એ કેવો લખાશે? તો કે દીર્ઘ લખાશે. અહીંયા હવે જોઈએ વંદનીય, બરાબર? તો અહીંયા ની છે એ કેવો છે? તો કે દીર્ઘ છે, એટલે કે ઈય છે કે પ્રત્યય છે કેવો લાગે છે? તો કે દીર્ઘ લાગે છે. ત્યાર પછી આત્મીય, જાતીય, કેન્દ્રીય, આદરણીય, રાજકીય, રાષ્ટ્રીય. ત્યાર પછી જોઈએ તો ભારતીય, દેશીય, બંધારણીય, દ્વિતીય અને પ્રકાશીય. આ બધાની અંદર જોઈએ તો ઈય છે એ કેવો પ્રત્યય લાગે છે? તો કે દીર્ઘ પ્રત્યય લાગે છે. આગળ હવે આપણે ઇનના છે એના આપણે જે ઉદાહરણો છે જોવાના છે, બરાબર? અહીંયા ઈનના ઉદાહરણો છે. અહીંયા ઈ છે કેવો આવશે? તો કે દીર્ઘ આવશે. અહીંયા જોઈએ તો પ્રાચીનની અંદર ઈ છે કેવો છે? દીર્ઘ છે. શોખીન, રંગીન, અર્વાચીન, કુલીન, સંગીત, નવીન, તલ્લીન, બરાબર? આગળ જોઈએ તો પરાધીન, તત્કાલીન, પૂર્વકાલીન અને કર્માધીન. આ બધાની અંદર ઈ છે કેવો આવે છે? તો કે દીર્ઘ આવે છે. હવે અહીંયા અપવાદો જોઈએ તો કઠિન છે, અહીંયા ઈ છે કેવો છે? તો કે હસ્વ છે, એટલા માટે છે એ શેમાં આવશે? તો કે અપવાદની અંદર આવશે. હવે અહીંયા જોઈએ તો મલિન છે, અહીંયા લી છે કેવો છે? તો કે હસ્વ છે. ત્યાર પછી જોઈએ તો પુલિન છે, અહીંયા લી છે કેવો છે? તો કે હસ્વ છે. આગળ જોઈએ તો સંસ્કૃતમાં નારી જાતિના નામના છેડે છે એ ઈકારાંત છે એ કેવો આવશે? તો કે હસ્વ આવશે. અહીંયા જોઈએ તો હવે આવૃત્તિ છે, અહીંયા છે હસ્વ છે. ત્યાર પછી જોઈએ તો સંપત્તિ, તી છે કેવો છે? તો કે હસ્વ છે. ત્યાર પછી નિયતિ, ઉન્નતિ, આકૃતિ, લિપિ, અસ્થિ, સ્ફૂર્તિ, રાત્રિ, રીતિ, વિધિ, બરાબર? આ બધાની અંદર છે કેવું આવે છે? તો કે હસ્વ આવશે. આગળ હવે જોઈએ તો હવે અહીંયા આવે છે શબ્દના છેડે આવતી ઇન્દ્ર, ઈશ, ઈક્ષ, ઈક્ષા, વતી, મતી અને ગિરી પ્રત્યયો છે એ કેવા આવશે? તો કે દીર્ઘ લખાશે. હવે અહીંયા પહેલા આપણે ઉદાહરણો જોતા જઈએ તો ઇન્દ્રના ઉદાહરણો જોઈએ. રવિન્દ્ર, ઈ છે દીર્ઘ છે. રવિન્દ્રમાં કવિન્દ્ર, હરીન્દ્ર, યોગીન્દ્ર, કપિન્દ્ર અને જ્યોતિન્દ્ર, બરાબર? આ બધાની અંદર ઇન્દ્ર છે કેવો છે? તો કે દીર્ઘ છે. ત્યાર પછી જોઈએ તો ઈશ છે, અહીંયા જોઈએ તો રજનીશ, અહીંયા ઈ છે કેવો છે? તો કે દીર્ઘ છે. ત્યાર પછી જગદીશ છે, ગિરીશ છે, યોગીશ છે, આ બધાની અંદર ઈ છે કેવો આવે છે? તો કે દીર્ઘ આવે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હવે સ્વરના ઉદાહરણો આપણે આવે છે, બરાબર? અહીંયા જોઈએ તો નારીશ્વર, યોગીશ્વર, કવિશ્વર, દિગીશ્વર, બરાબર? આ બધાની અંદર જોઈએ તો આપણે ઈશ્વર છે એ કેવો આવે છે? તો કે દીર્ઘ આવે છે. આગળ જોઈએ તો પરીક્ષક, ત્યાર પછી સમીક્ષક, નિરીક્ષક, અંતરિક્ષ, આ બધામાં છે એ કેવો આવશે? તો કે દીર્ઘ આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો પરીક્ષા, સમીક્ષા, નિરીક્ષા ને પ્રતીક્ષા. આગળ જોઈએ તો કર્ણાવતી છે, માયાવતી, સરસ્વતી અને કલાવતી, આ બધાની અંદર જોઈએ તો દીર્ઘ લખાણા છે. ત્યાર પછી જોઈએ તો ગાંધીગીરી, યાદગીરી, કામગીરી અને દાદાગીરી. આ દાદાગીરી એ છે કે આપણે નાનપણની અંદર છે ને આપણે કોઈ પણ છોકરાઓને છે ને મારીને વહી આવતા હોય, બરાબર? આ દાદાગીરી છે. આગળ હવે જોઈએ તો કંટાળતા નહીં, આ છેલ્લી સ્લાઇડ છે, બરાબર? આગળ હવે જોઈએ તો ર ના જોડાક્ષર તરીકે આવતા રેફની પૂર્વ આવતો ઈ અથવા તો ઉ દીર્ઘ લખાશે. રેફની પહેલા જો ઈ કે ઉ આવતો હોય તો એ કેમ લખાશે? તો કે દીર્ઘ લખાશે. અહીંયા જોઈએ તો પૂર્ણિમા, અહીંયા જોઈએ તો પુ છે કેવો લખાણો? તો કે દીર્ઘ લખાણો. સંપૂર્ણ, અહીંયા પણ પુ છે કેવો લખાણો? દીર્ઘ લખાણો. અન્નપૂર્ણ, ત્યાર પછી જોઈએ તો તીર્થ ક્ષેત્ર, અહીંયા જોઈએ તો તી છે કેવો લખાણો? તો કે દીર્ઘ લખાણો. ત્યાર પછી કીર્તિ, આશીર્વાદ, દીર્ઘ, ઈર્ષા, ત્યાર પછી ચૂર્ણ, મૂર્તિ અને મૂર્ખ. આ બધાની અંદર જોવા જઈએ તો આપણને છે દીર્ઘ લખાણા છે. આગળ હવે અહીંયા ઉદાહરણો અપવાદના જોઈએ તો ઉર્દુ છે, અહીંયા દુ છે એ કેવા આવશે? તો દુ છે એ દીર્ઘ જ હોય, બરાબર? રેફ જેવું કંઈ હોય એ હોય, પછી આગળનો હોય ને એ દીર્ઘ હોવું જોઈએ. ઉ છે એ દીર્ઘ હોવો જોઈએ, કેવો છે? હસ્વ છે. આ નિયમની બહાર ગયો, બરાબર? આ નિયમનું પાલન કરતો નથી. ત્યાર પછી જોઈએ તો તુર્ક છે, ત્યાર પછી કારકિર્દી છે, ઉર્વશી છે, આ બધાની અંદર છે શું આવશે? તો કે દીર્ઘ આવવું જોઈએ. છે શું છે? તો કે હસ્વ છે, એટલા માટે અપવાદની અંદર આવશે. આગળ હવે જોઈએ તો શબ્દમાં આવતા જોડાક્ષર પહેલાના ઈ કે ઉ છે હસ્વ આવશે. જોડાક્ષરની પહેલા જો કોઈ પણ ઈ કે ઉ આવે છે તો છે એ હસ્વ આવશે. અહીંયા હવે જોઈએ ઉદાહરણો તો ઇન્દુ, અહીંયા આ છે જોડાક્ષર છે, તો અહીંયા ઈ છે કેવો હોવો જોઈએ? તો કે હસ્વ છે. ત્યાર પછી જોઈએ તો ઇન્દ્ર છે, ઈ છે કેવો છે? તો કે હસ્વ છે. ઈચ્છામાં ઈ છે કેવો છે? તો કે હસ્વ છે. વિશ્વમાં ઈ છે કેવો આવશે? તો કે હસ્વ આવશે. ત્યાર પછી મિશ્ર, શિષ્ય, દિવ્ય, શુલ્ક, ચિત્ર, મુશ્કેલી અને સિત્તેર, આ બધાની અંદર જોવા જઈએ તો હ્રસ્વ ઈ છે. ત્યાર પછી અહીંયા અપવાદો જોઈએ તો ગ્રીષ્મ, ગ્રીષ્મ છે આ રીતે લખાય નિયમમાં જઈએ તો, પણ આ છે એ શું પડે? તો કે ખોટું પડશે, એટલા માટે છે એ આપણે આમ જ રાખશું, દીર્ઘ જ આવશે ને અહીંયા છે શેમાં આવશે? તો કે અપવાદની અંદર આવશે. આગળ જોઈએ તો ભીષ્મ, તીવ્ર, સૂત્ર, ધૂમ, દીક્ષા, ભૂખ્યું, બરાબર? આ બધા છે એ શેમાં આવશે? તો કે આપણને અપવાદની અંદર આવશે. ઓકે, તો અહીંયા છે આપણે જોડણીના નિયમો છે એ પૂરા થાય છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં.